નમસ્કાર મિત્રો, આ કલાકાર ગાય છે મસ્ત. તમે ખાલી તેમનો અવાજ સાંભળો, અવાજ સાંભળીને તમે મોહિત થઈ જશો. હું તમને આગળ વિડીયોમાં અવાજ પણ બતાવીશ, તે તમે અવાજ સાંભળી લેજો મિત્રો. આ લગભગ પલિયડનો વિડીયો છે અને આ કલાકાર એ સોંગ ગાય છે કે મારા નાના ઘરના ઉંબરે તારા પગ ક્યાંથી પડે. તમે ખાલી એમનો મધુર અવાજ સાંભળો. વચમાં એક થોડી ભૂલ તો પડે છે એમની, એક બે વાક્ય ભૂલી જાય છે, પણ તમે ખાલી તેમનો અવાજ સાંભળો. અને આ ગાય છે સારું, પણ આપણે પણ સ્ટેજ ઉપર ચડીએ ને ત્યારે ગાઈ નહીં શકીએ, કેમ કે ગાવું કંઈ સહેલી વાત નથી. અમુક ટાઈમે 500 લોકો હોય, પણ અમુક ટાઈમે 5000 કે 50,000 કે લાખ લોકો હોય, તેમની સામે પણ ગાવું પડે. તેમની સામે ગાવું એ કોઈ સહેલી વાત નથી. હવે મિત્રો, તમને હું વિડીયો બતાવી દઉં, તેમાં તમે જોઈ લો આ જે કલાકાર છે તેમનો અવાજ કેટલો મસ્ત છે અને તેમણે કેટલું સરસ સોંગ ગાયું છે.
મારા નાના ઘરના ઉમરે એના પગ ક્યાંથી હોય, એના ઘરમાં નોકર ચાકરની લાઈન રહેતી હોય. અહીં મહિને પગારના ઠેકાણા હોય, એના મોઢા મોઢા ખર્ચા મન ક્યાંથી રે પોહાય? ઓ વિધાતા મળે તો પૂછી લઉં, વિધાતા મળે તો પૂછી લઉં, મને મૂકીને બીજે કેમ પરણે છે? મને મૂકીને બીજે કેમ પરણે છે?